સુરત સચિન પાલીગામમાં બાળકીની આઈસ્ક્રીમ ખાધા બાદ તબિયત લથડી પડી હતી, જેમાં ત્રણ બાળકીના શંકાસ્પદ મોત થતા ચકચાર મચી જવા પામી છે. સુરત મહાનગરપાલિકાનું રેઢિયાળ અને બે જવાબદાર તંત્રના પાપે પાલીગામના ત્રણ જેટલી બાળકીના મોત થયાની ઘટના પ્રકાશમાં આવી હતી. આરોગ્ય અને દબાણ વિભાગ માત્ર ને માત્ર નામ પૂરતી ફરજ બજાવી સબ સલામતના બણગા ફૂંકી રહી છે. ત્યારે ગઈકાલે પાલીગામ ખાતે બાળકોએ આઈસ્ક્રીમ ખાધા બાદ તબિયત લથડી પડી હતી. આ બાળકોની તબિયત લથડતા સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ તમામ બાળકોને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે 12 વર્ષની દુર્ગા કુમારી મહંતો, 14 વર્ષીય અમિતા મહંતો અને 8 વર્ષની બાળકી અનિતા કુમારી મહંતોનું મોત થયાનું જણાવ્યું હતું. જ્યારે ત્રણ જેટલી બાળકીના મોતથી સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચી ગયો હતો.
फिर ये लोग अब छोड़ने जा रहे थे। हाँ, मैं छोड़ कर फिर दोनों के, फिर मैं जाऊंगा खाना वाना लेके, सबके खाना लेके जाएंगे, ताकि अभी इन लोगों को भेज देगा अपना, हम वहाँ रुक जाएंगे। <clears throat> ऐसे सुन गया तो फिर इनको पास गए मैं अपने जीजा के पास, तो बोला जैसे के बाद थोड़ा फोन का नंबर है तो फिर
इसकी डेट कब हुई वो बताओ।
तो हम नहीं थे सर जी, हम तो सुबह के जब
सुबह में हुआ था मैंने।
સચિન પાલી ગામની ઘટના છે. ત્યાં ત્રણ બાળકીઓ ગઈકાલે રમતા રમતા કંઈક તાપણું કરેલું હતું. ત્યાં પણ એ લોકો કંઈક સળગીને કંઈક ધુમાડો ગયો એવી પણ હિસ્ટ્રી છે અને આઈસ્ક્રીમ ખાધાની પણ ઘટના છે. પણ આજે સવારે અત્યારે એક મધરને મળ્યા જેની બાળકી એક્સપાયર થઈ ગઈ છે, અહીંયા જ સામે જ છે, આપ પણ હતા. તો એ બાળક, એ માં ચોખ્ખું કહે છે કે મારી પાસે પૈસા જ નથી, મારી બાળકીએ આઈસ્ક્રીમ ખાધું નથી અને તેમ છતાં એ તાપણું કરીને કંઈક ધુમાડો લાગ્યો અને તરત જ બેહોશ જેવી થવા માંડી અને ઉલટી થઈ અને એને અહીંયા લઈ આવ્યા અને એક્સપાયર થઈ ગયા. એટલે સચિન લઈ ગયા અને ત્યાં એક્સપાયર થઈ ગયા. પીએમ કરવાની, પીએમ કરાવીશું એટલે જે કંઈ સાચી હકીકત હશે તે બહાર આવશે.